સુરતના ચોક બજાર વિસ્તારમાં સિલ્વર સ્ટોન માર્કેટ ખાતે એટીએમ મશીન પાસે ઉભા રહીને લોકોને નિશાન બનાવતો અને પોતાને જરૂરિયાતમંદ જણાવીને રોકડા રૂપિયા પડાવીને ઓનલાઈન ટ્રાન્સફર કરવાના નામે મોબાઈલ એપ્લિકેશન ના ખોટા સ્ક્રીન ચોટ બતાવીને છેતરપિંડી કરતો એક શખ્સ ચોક બજાર પોલીસના હાથે ચડ્યો છે આરોપી દેવ હિરેન પટેલે માત્ર એક નહીં પણ અનેક લોકોને છેતર્યા હોવાનો ખુલાસો થયો છે આરોપી સામે અગાઉ પણ બે ગુના નોંધાયેલા છે અને તેની ધરપકડથી ચોક તથા કતરગામ વિસ્તારમાં થયેલી બે છેતરપિંડીના ગુના ઉકેલી ગયા છે

ખોટો સ્ક્રીનશોટ બતાવ્યો હતો બાદમાં કહ્યું કે હવે હું દવાખાનાના કામે જઈ રહ્યો છું પૈસા તપાસો નહીં આવે તો ફોન કરો તેમ કહીને પોતાનો મોબાઈલ નંબર આપીને ત્યાંથી ફરાર થઈ ગયો હતો ફરિયાદીને લાંબા સમય સુધી રૂપિયા ન મળતા તપાસ કરતા નજીક જ આવેલી વ્યક્તિ સાથે છેતરપિંડી કરવામાં આવી હોવાનો ખુલાસો થયો પોલીસે બંને કિસ્સાઓને આધારે ગુનો નોંધ્યો અને તપાસ શરૂ કરી ચોકબજાર પોલીસના સર્વેલન્સ સ્ટાફે ઘટનાસ્થળે આવેલી સીસીટીવી ફૂટેજના આધારે આરોપીની ઓળખ કરતા તેને પકડવામાં સફળતા મળી હતી ખૂબ જ ટૂંકા સમયમાં માતૃભૂમિ ન્યૂઝ ઓટીટી પ્લેટફોર્મ અને મેગાસિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે તો જોતા રહો માતૃભૂમિ ન્યૂઝ